પૈસા કે માન્યું કરે નાખા પણ કે મંજૂર થતા નથી. ની કે કે કઈ જાય પણ કે મેળ નથી પડતો. મેં કીધું મેળ ના પડે એવું નહીં, લ્યો મારી સહીથી લઈ ગયો ના. અને એ કર્યા છે વળી પછી કે ના ના હજુ તો કે વંડા વાળું. મેં કીધું એ લઈ જાઓ. તો આ કામ કે ઓળખવામાં ત્રણ વર્ષ લાગ્યા મને લાગે તમને ત્રણ વર્ષે. રાયકણજી આ ઘરના છો ને તમે, આ આટલા પ્રેમને લાગણીથી કર્યા છે ને તમે આત્મીયતાથી પેલું કરો ને એટલે કહું છું. હું તે દાડે કહેતો બધાને કે ભાઈ સંબંધ રાખવા જેવો માણસ છું, અડધી રાતે મદદ કરવા જેવો માણસ છું, એટલે ટેકામાં રહો બધા. પણ કે મારો બેટો આ તો બધા એમ કહે છે કે.
બનાસકાંઠા જિલ્લાની અંદર આપણે અવારનવાર જોયું છે કે ઠાકોર સમાજ વર્સિસ ચૌધરી સમાજ હોય છે. ત્યાંના નેતાઓ પણ એ જ મૂડમાં હોય છે કે જ્યારે ઠાકોર સમાજના કોઈ નેતાને ચૌધરી સમાજના કોઈ નેતાને કંઈક કહેવાનું હોય તો નામ લીધા વગર એમને કહી દેતા હોય છે. સામે પક્ષે ચૌધરી સમાજમાં પણ એવું છે. હવે સવાલ એ થઈ રહ્યો છે કે બનાસકાંઠા જિલ્લાના બે ભાગ પડ્યા અને હવે વાવ થરાદ છે અલગ જિલ્લો જાહેર થયો, હવે અલગ અલગ તાલુકા પણ બની ગયા. અને હવે જ્યારે આ નવા તાલુકા બન્યા છે અને એ જ તાલુકાની અંદર જ્યારે આપણે જોયું કે કમોસમી વરસાદ આવ્યો એટલે આપણે જોયું કે સહાયતામાં જે ખેડૂતો છે એમને મળવી જોઈએ. અને હવે આ બધું કોણ કરાવી આપે છે? તો ક્યાંક હવે સન્માન સમારોહ યોજવામાં આવ્યો અને એ પણ શંકર ચૌધરીનો, જે વિધાનસભાના અધ્યક્ષ છે, અને રાહ તાલુકાની અંદર થયો. અને આ સન્માન સમારોહ છે એ યોજવામાં આવ્યો હતો ઠાકોર સમાજના આગેવાનો દ્વારા. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિદ્ધિ. ઉત્તર ગુજરાતના રાજકારણમાં આપણે હંમેશા જોયું છે કે geniben thakor વર્સિસ Shankar Chaudhary, આ બંને એકબીજાને જ્યારે ટોણો મારવાનો હોય તો નામ લીધા વગર પ્રહાર ચોક્કસથી કરતા હોય છે. હવે જ્યારે Shankar Chaudhary છે એમનું સન્માન સમારોહ યોજવામાં આવ્યો હતો રાહ તાલુકાની અંદર અને એ પણ ઠાકોર સમાજના આગેવાનો યોજ્યો હતો. સાહેબ એકદમ હળવા અંદાજમાં જોવા મળ્યા. આપણે જોયું છે કે અવારનવાર જ્યારે એમને કોઈને પણ કંઈક કહેવાનું હોય છે, અધિકારી હોય તો એમને ખુલ્લા મને કહી દેતા હોય છે. ઠાકોર સમાજના કાર્યક્રમમાં આ સન્માન સમારોહમાં જઈને એમણે સ્પષ્ટ કહી દીધું. ઘણા લોકો આવતા હતા, એવું કહેતા હતા કે આ વ્યક્તિ તમારો ધારાસભ્ય બની જશે તો ત્રણ વર્ષ દેખાશે નહીં, પાંચ વર્ષ દેખાશે નહીં, પછી તમારે એમને ગોતવા જવો પડશે, તો કામ ક્યારે કરશે? હવે તમે બધા જ જોઈ લો, હું જ્યારથી ધારાસભ્ય બન્યો છું ત્યારથી તમારા માટે કેવા કામ થઈ રહ્યા છે. તમારે ક્યારેય મને ત્રણ વર્ષ સુધીમાં ગોતવા આવવો પડ્યો છે? મેં તમારા કામ કરી જ દીધા છે. એટલે હવે આ સવાલ અને આ ટોણો કોને માર્યો છે એ ઠાકોર સમાજના તમામ લોકો સારી રીતે સમજી ગયા હશે કે એમને આવું કોણ કહેતું હતું. એટલે કદાચ ક્યાંક એવું પણ આવ્યું કે ઠાકોર સમાજના સૌથી મોભી કહેવાતા હોય તો એ છે geniben thakor. અને આ સાથે જ જ્યારે Shankar Chaudhary એકદમ હળવા અંદાજમાં હતા અને હળવા અંદાજમાં જ એમણે તમામ લોકોને કટાક્ષ કરી દીધો છે અને કહી દીધું છે કે હું તો કામ કરીને જાણું છું, તમારી પડખે ઊભો રહેવા વાળો માણસ છું, તો તમે બીજાની વાતમાં ન આવો. તમારે કંઈ પણ કામ છે તો અડધી રાત્રે મને આવીને કહેશો તો પણ હું કામ કરી દઈશ.
Shankar Chaudharyને સાંભળીએ કે તેમણે ઠાકોર સમાજના તમામ આગેવાન હોય કે પછી લોકોને શું કહ્યું છે.
વધારે કરવી પડે તો તમારે બધાએ થોડી મહેનત વધારે કરવી પડશે, અને તમે જે મહેનત કરો છો એમાં તમને એકલા નહીં પડવા દે, પડખે ઉભા રહેશો. તમારે પડખે ઉભા રહીને જે પડવા નહીં જાય, તમારી આંગળી પકડીને આગળ વધારવા માટેની મહેનત આપણે કરશું ભેગા થઈને. પણ આ રસ્તા ઉપર બધા ભેગા થઈને આગળ વધો. શિક્ષણ અને આ કામ આટલું કર્યું એટલું નહીં, હજુ પણ જ્યાં જરૂર હોય તો આ સમાજના બધા વડીલો છે, બધાની હાજરીમાં કહું છું, હું તમારા પડખે ઊભો છું. કામને આગળ વધારો, આ કામને આગળ વધારો. જરા બધા બેઠા છે ને છતાંય મારે કહેવું છે, આગેવાનોમાં ઠાકોર સમાજમાં આમ કામ કરવામાં થોડું આમ ધીમે ધીમે તમે કરો છો. સોરી, તમને લાગશે કદાચ એવું કે શંકરભાઈ શું કહેશે. મેં અહીંયા સાતરાલય માટે થરાદની અંદર જે કીધું, કેટલા વર્ષથી પીરાજી, કેટલો ટાઈમ થયો? કહું છું કરો ચાલુ થી કે પણ મમ્મી કે ઈ કે પૈસા કે માન્યું કરે નાખા પણ કે મંજૂર થતા નથી. ની કે કે કઈ જાય પણ કે મેળ નથી પડતો. મેં કીધું મેળ ના પડે એવું નહીં, લ્યો મારી સહીથી લઈ ગયો ના. અને એ કર્યા છે વળી પછી કે ના ના હજુ તો કે વંડા વાળું. મેં કીધું એ લઈ જજો. તો આ કામ કે ઓળખવામાં ત્રણ વર્ષ લાગ્યા અમને લાગે તમને ત્રણ વર્ષ. રાયકણજી આ ઘરના છો ને તમે, આ આટલા પ્રેમને લાગણીથી કર્યા છે ને તમે આત્મીયતાથી પેલું કરો ને એટલે કહું છું. હું તે દાડે કહેતો બધાને કે ભાઈ સંબંધ રાખવા જેવો માણસ છું, અડધી રાતે મદદ કરવા જેવો માણસ છું, એટલે ટેકામાં રો બધા. પણ કે મારો બેટો આ તો બધા એમ કહે છે કે હા માણસ તો આવો હશે, હા માણસ તો આવો હશે. અને દયાજી અમે જાય ને અમારા પેલા તો બીજી વાતોનો ગોળો એવો હેડ્યા ને મોરે અમારે અમારે કરવું શું? તો અમે કઈ શરૂઆત કરી પેલા તો એમ થાય કે આ તો કઈ જીતીને જતા રહેશે, તમે ગોતવા ક્યાં જશો? પેલી તો શરૂઆત ત્યાંથી જ કરી. એટલે બેઠા બેઠા કઈ મારું બધું વાત તો હાચી છે, જીતીને ધારાસભ્ય જ આખે આખો જતો રહ્યો તો ગોતવો ક્યાંથી? અને બધા પાસે બેઠા બેઠા કે વાત તો સાચી છે મારું, તો તો પછી આપણે બગડે. પણ હવે લાગે છે કે આમ બરાબર છે, હોય તો હું કકડીને કહો. તો ત્રણ વર્ષના અનુભવ પછી તમને બધાને એવું લાગતો તો હવે હવે જે આ ત્રણ વર્ષ થયા ને એવી વાતો ત્રણ ત્રણ વર્ષ ના લાગવો પડે ઓળખવા. એટલે આમાં આ સંસ્થામાં ત્રણ વર્ષ હવે ના કરતા, હવે આ કામને આગળ વધારો, ઝડપી કરો. આપણે મોડું કરાય નહીં, આપણે પાછળ રહી ગયા છો તેને બહુ ગતિથી આગળ વધારો. અને અમે પડખે બેઠા જ, હું ખાલી આગળ વધારો એમ નથી કહેતો, પડખે બેઠો છું, મારો શબ્દ છે એનો મતલબ તમારે સમજવો પડે કે તમારે એકલા નહીં પડવા દઈએ ને તમે ખૂબ આગળ વધીને કામ કરી શકશો ને એ કામને તમે આગળ વધારો. બે કામ કરવા જેવા છે.
કોઈ પણ સમાજ, કોઈ પણ વ્યક્તિ, કોઈ પણ ઘર, કોઈ પણ કુટુંબ એને આગળ વધવું હોય તો એની બે શરતો ફરજિયાત છે, એમાં કોઈ કોમ્પ્રોમાઇઝ નથી. એક શરત એવી છે કે એના કુટુંબને આગળ વધવું હોય તો એને શિક્ષણ મેળવવું જ પડશે. દીકરો કે દીકરી બંને તમે શિક્ષણ મેળવો, સૌથી પહેલી શરત આ. અને બીજી શરત છે કુટુંબમાંથી વ્યસનને દૂર કરો. આ બે કામ જો તમારી પાસે થઈ ગયા તો કોઈ આગળ વધતા તમને અટકાવી શકશે નહીં. આ બે કામ પકડવા પડે. શિક્ષણને પકડી લો અને વ્યસનને છોડી દો. એકને પકડવાનું છે ને એકને છોડી દેવાનું છે. હવે એનાથી જો ઉલટું કરો કે જેને પકડવાનું છે એને છોડી દે, છોડી દેવાનું છે એને પકડી લે, તો શું થાય? તો એનાથી ઉલટું થાય. એટલે આપણે બે કામ, શિક્ષણ પકડવાનું છે અને વ્યસન છોડવાનું છે, આ બે કામ કરશો તો આગળ વધતા કોઈ તમને અટકાવી શકશે નહીં. આ મારા શબ્દો યાદ રાખજો. આ તમે મંત્ર જેવા શબ્દો છે. આ લાંબા ભાષણ કરતા હું કહું છું, આ મહેનત કરીને આગળ વધવામાં હજુ ઘણું કરવાનું બાકી છે. અનાજી દૂધની અંદર બનાસકાંઠા જિલ્લામાં હું આંકડા જોઉં છું, ચોથા પાંચમા નંબરે પણ ઠાકોર સમાજનું દૂધ હજુ નથી આવ્યું. આ આંકડા સાથે કહું છું. નહીં નહીં, ચોથા બધાનું ભેગું થઈને સરવાળો કરું ને તો એના જે પૈસા આવે ને હજુ હજુ ઘણું કામ કરવાનું બાકી છે. એટલે હું જો તમારા બધે નારો તમને એમ થાય જબર થઈ ગયું છે, તો અહીંયાથી પછી પાછા પેલા માંડી વાળશે, હવે નવી ફેશન કઈ નથી લાવતી, તો એવું નહીં, હજુ તમારે કરવાનું ઘણું બાકી છે. હજુ પશુપાલનના ધંધામાં હું તમને પાછળ નહીં પડવા દઉં. તમે બધા કામ કરો, તમારે જે કંઈ કામ કરો, હું બેઠો છું. પૂર આવ્યું હતું ત્યારે પંદર સત્તરનું, અને બધા અહીં તમે બેઠા બેઠા જોતો મારું બધું વાવની અંદર તો ખૂબ પૈસા, જ્યાં નુકસાન થયું જ્યાં ન થયું, બધાના ખાતામાં નાખ્યા હતા. બેઠા બેઠા બધા રાજીએ થતા હતા, પાછળ થોડા અહીં બેઠા થોડા જીવે બાળતા હશે, એવું થતું હશે ને. તો હવાર તમારો વારો આવ્યો છે. અને કોઈને ફોરમ ભર્યા વગર, કોઈનું સર્વે કરાયા વગર જેની જેની જમીનો છે ને એના ખાતામાં પૈસા નાખવાનું ચાલુ થઈ ગયું છે. એના ખાતામાં પૈસા આવી ગયા છે. અને કોઈ દાડો કોઈને કહેવું નથી પડ્યું. હગો ભાઈ હોય ને, હગો ભાઈ એકો પચીસ પચાસ હજાર નો કરતા હોય ને તો એમ કરે કે પાંચ વાર ગણાવે. મેં તો ગણાવ્યું નથી, કીધું નથી. હું તો એમ તો રાજી થઈને કહું છું, ભલું થાય ભલું થાય, એમ કહે છે ને સદારામ બાપા, ભલું થાજો ભલું થાજો. દૂધ જાય છે તો આમ ધોણામ જાય છે બારોબાર, મને ખબર નથી પડતી. એટલે હું આમ બધા કે શંકરભાઈ હોશિયાર, પણ મને ઘણા કહે છે કે આ ભોળો માણસ છે. એટલે મને ભોળો કહો ત્યાં સુધી બધું સારું, પણ ગાંડો મત કહેજો, નહીતર એમ કહે છે કે હાવ ગાંડો છે. નહીતર એક કહેવત છે પેલી, સમાજના બધા બેઠા છે ને, માતાઓ બહેનો છે, એક લગ્ન કરીને વહુને આહારે ત્યાં જઈ અને નવી નવી વહુ આવી હોય બિચારીને સવારથી સાંજ સુધી કામમાં લાગી જાય. એટલે પેલું ઓખો કરવાનું હોય તો ઢોરોનો એ કરે, સણ વાસે તો એ કરે, દોવાનું કામ મંડી પડે, વળી પછી છોકરાને ઘડીને રોટલા ઘડવાનું હોય તો છોકરાને ભણવા મેલવાની વ્યવસ્થા કરે, વળી પાછું બપોર ચેડે ફરી પાછું સાર વાઢીને નાસીને ખવડાવે, સાંજનું વળી પાછું ઢોરાનું કામ કરે, બધું કામ કરીને સાંજે પાછું વાળું કરાવરાવે. આટલું કામ કરે અને પછી સાંજે એને થાકી જાય ને એટલું કામ કરે, જેના હારું કુટુંબ માટે કરે, પરિવાર માટે, બધા માટે કરે ને, આ કુટુંબ માટે. તો હવે એને કોક વળી એમ આવીને એમ કે કે આ તો ગાંડી છે, સમજણ પડતી જ નથી, આખો દાડો મથ મથ કરે છે. આવું નથી થતું ને એમ? આવું નથી ને લ્યા કે જો મને નહીતર એમ નહીતર એમ કે સમજણ નથી પડતી ને એટલે આખો દાડો આ ગાંડી મથ્યા કરે છે. એટલે એવું એટલે ન કરે તો વાંધો નહીં, પણ ગાંડી છે એમ મત કહેજો. બસ મારું તો એટલું કહેવાનું થાય છે કે નહીતર એને સમજણ નથી પડતી ને આ ગાંડી મત મત કરે છે એવું ના થાય, નહીતર કોઈ મૂર્ખા કહેશે. અને બીજા ભવિષ્યની પેઢી જે દીકરા દીકરી ભણે છે ને એના માટે કામ કરવામાં કોઈ કચાશ નહીં રહે. તમને થરાદ જિલ્લો બને એના માટેની વાત કરી હતી, થરાદ જિલ્લો બની ગયો, તમે બધા એના સાક્ષી છો, થરાદ જિલ્લો થયો. તમને અહીંયા આગળ કીધું હતું રાની અંદર આવીને કે રાને તાલુકો બનાવશું, તો રા તાલુકો બની ગયો, તમે બધા એના સાક્ષી છો. મેં કીધું હતું કે આખા વિસ્તારની અંદર જ્યાં જ્યાં નર્મદાનું પાણી નથી પહોંચ્યું એ બધા ગામની અંદર તલાવો ભરવાની વ્યવસ્થા આપણે કરાવરાવશું. ધમધોકાર પાઇપો નાખવાનું કામ ચાલે છે અને એકાદ વર્ષની અંદર એના તલાવ ભરવાનું કામ પણ આપણે કરી લઈશું. હજુ ઘણા કામ કરવાના છે, હું આટલેથી બોલ્યો એટલેથી નહીં, ખૂબ કામ કરવું છે મારે. મારા વિસ્તારનું કોઈ વ્યક્તિ ગરીબાઈમાં ના જીવે, બધા સક્ષમ થાય, દરેક લોકો આગળ વધે, એના માટે મારે કામ કરવું છે. અને એમાં તમારા બધાનો સાથ સહકાર જુએ. અને ત્રણ વર્ષ પછી ડોટીએથી વાંતેડેથી તમને લાગ્યું હોય કે ના લ્યા રે હારો છે, આ બોલતો તો કે મારા બાપા અને સદારામ બાપાનો સંબંધ છે, હું આધ્યાત્મિક માણસ છું, દરેક સમાજને સાથે રાખીને ચાલીશ, આવું ચૂંટણી ટાઈમે બોલતો હતો, પણ તારે ભરોસો ઓછો પડતો હતો. ઘણા બધા આમાંથી મારા માટે બિચારા રાત દાડો મથ્યા છે, પણ એને જઈને પાછા ગાળ્યું બોલતા હતા. ઘણા તો આઈને કહેતા હતા કે હા તમે લઈને મંડ્યા છો, તમે હેડીને જાઓ છો, તમે તમને ક્યાં ખબર છે, આવું ચેટલું ચેટલું કરીને વારો બધા કાઢતા હતા. તો એની વચ્ચે પણ જે ટકીને મજબૂતાઈથી રહ્યા એમને વંદન. અને ત્રણ વર્ષ પછી હવે તમને લાગતું હોય કે આ માણસ ખરેખર સંબંધ રાખવા જેવો છે, જો એવું તમને રાખતું હોય તો પછી ભેગા રહો, સાથે રહીને વિકાસની યાત્રાને આપણે બધા આગળ વધારીએ. અને આજનો પ્રેમ ને ભાવ તમારો જોઉં છું ને એના ઉપરથી હું સો ટકા કહી શકું છું કે ઠાકોર સમાજનું મન મારા તરફી લાગણીની અંદર તરબતર છે એવું મને દેખાય છે.
માણસોનો ભાવ ઓળખવા વાળો માણસ છું ને એટલે કહું છું કે તમારા આંતરડા, તમારી આંખોનો ભાવ જે જોઉં છું ને દરેકે દરેકનો, એના ઉપરથી લાગે છે કે તમારો ભાવ મારી સાથેનો જોડાયો છે. અને જોડાશો તો દિવસે દિવસે બધા આગળ વધીશું, દરેકનું ભલું થાય એના માટે કામ કરશું. તમામ આગેવાનો, વડીલોને પણ હૃદયથી ખૂબ આભાર. અને સમાજ સુધારણાનું કામ જે તમે કરવા જઈ રહ્યા છો ને, એને મજબૂતાઈથી પકડી રાખજો. મેં હમણાં થોડા દિવસ પહેલા ભાભરની અંદર અમે હતા, એક પટેલ સમાજનો કાર્યક્રમ હતો અને ત્યાં મેં કીધું હતું, હું હતો, સ્વરૂપજીભાઈ હતા, ગેનીબેન હતા, બાકી બધા આગેવાનો હતા. અને ત્યાં કીધું હતું કે આ બધા મેળાવડા બહુ મોટા નહીં, ગંગા થાળીઓ, બાકી મોટા મોટા કાર્યક્રમો કરી કરીને માદા પડ્યા હોય તો મહેમાન તેડાવવાના બધો આપણે ઓછા ના કરી શકાય. મારી તમને પ્રાર્થના છે કે મેં તો ખૂબ કીધું, હવે એમાંથી અમારે બધાય કેટલું કરશે મને ખબર નથી, પણ તમે શરૂઆત કરવા જઈ રહ્યા છો એટલે તમને અભિનંદન આપું છું. તમને આ અભિનંદન આપું કે શિક્ષણ પકડો, વ્યસનને દૂર કરો, ખોટા ખર્ચા બંધ કરો, ઓટોમેટિક બધું સારું થઈ જશે. તમને બધાના હૃદયથી ખૂબ ખૂબ અભિનંદન. આપ સૌનો હૃદયથી ખૂબ ખૂબ આભાર પણ માનું છું. ધન્યવાદ.
Shankar Chaudharyનો એકદમ આ હળવો અંદાજ જોઈ ઠાકોર સમાજના લોકો પણ ત્યાં એકદમ હળવા અંદાજમાં એમને સાંભળતા હતા, કારણ કે આપણે અવારનવાર જોયું છે અધિકારીઓને ખખડાતા હોય કે કોઈ પણ એમને જ્યારે બોલવાનું હોય એકદમ માન મર્યાદા સાથે બોલતા હોય છે, પરંતુ આજે એકદમ હળવા અંદાજમાં જ્યારે એમનો અંદાજ જોયો ત્યારે ખરેખર એવું લાગ્યું કે હવે જે રીતે ઠાકોર સમાજ હોય કે બીજી ઇતર જ્ઞાતિઓ હોય, Shankar Chaudhary ઉપર કઈ રીતે ભરોસો કરે છે એમનું એક આ ઉદાહરણ છે. અમારા અહેવાલને લઈને આપનું શું માનવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.